નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સૌનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, હાલ ધીમે ધીમે શિયાળો ઋતુની શરૂઆત થઈ ચૂકી છે, જેની અંદર ઘણા બધા ખેડૂતો શિયાળો પાકનું વાવેતર કરવા પણ જઈ રહ્યા છે. મિત્રો, હવે આ શિયાળુ પાકની અંદર આગોતરા નીંદણ નાશક તરીકે કઈ દવાનો છંટકાવ કરવો, કઈ દવા પિયતમાં આપવી, છંટકાવ કરીએ તો પ્રતિ પંપમાં કેટલું માપ રાખવું, પિયત કરીએ તો પ્રતિ એકરે કેટલું માપ રાખવું, એના વિશે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. મિત્રો, હવે જે ખેડૂતો ચણા અને ઘઉંનું વાવેતર કરતા હોય તેવા ખેડૂતોએ ચણાના પાકનું કે ઘઉંના પાકનું વાવેતર પહેલાં પ્રતિ પંપ પંદર કે સોળ લીટરની અંદર પેન્ડી મિથાઇલ ત્રીસ ટકા ઈસી જે આવે છે તે સિત્તેરથી નેવું એમએલનું માપ રાખીને છંટકાવ કરશે તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. અથવા તો પેન્ડી મિથાઇલ આડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસ ફોર્મ આવે છે, જે પ્રતિ પંપ પંદરથી સોળ લીટરની અંદર સાઠથી સિત્તેર એમએલનું માપ રાખશે તો પણ સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. તો જે ખેડૂતો ચણા અને ઘઉંનું વાવેતર કરતા હોય તેવા ખેડૂતોએ આગોતરા નીંદણ નાશક તરીકે સ્પ્રે પંપ દ્વારા જો ન આ પેન્ડી મિથાઇલ ન દેવા માગતા હોય તેવા ખેડૂતો પિયતની અંદર પ્રતિ એકરે એક લીટર પેન્ડી મિથાઇલ ત્રીસ ટકા ઈસીનો ઉપયોગ કરીને પણ સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. હવે જે ખેડૂતો પાક વાવ્યાના પહેલાં સ્પ્રે પંપ દ્વારા અથવા તો પાક વાવ્યા પછી પહેલા પિયતની અંદર જે પેન્ડી મિથાઇલ ત્રીસ ટકા ઈસીનો ઉપયોગ કરવા ન માગતા હોય તેવા ખેડૂતો પાક વાવેતર પછી પહેલા પિયત પછી ચોવીસ કલાકની અંદર જ પેન્ડી મિથાઇલ ત્રીસ ટકા ઈસીનો પ્રતિ પંપ સિત્તેરથી નેવું એમએલ સુધીનું માપ રાખીને છંટકાવ કરશે તો પણ સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. હવે જે ખેડૂતો શિયાળુ પાકની અંદર જીરું, ડુંગળી કે લસણનું વાવેતર કરતા હોય તેવા ખેડૂતોએ પ્રતિ પંપ સોળ લીટરની અંદર પેન્ડી મિથાઇલ ત્રીસ ટકા ઈસી સિત્તેર એમએલ અને એની સાથે ઓક્સીફ્લોરફેન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા ઈસી પાંચ એમએલ નાખીને છંટકાવ કરશે તો પણ સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. અને જે લોકો પેન્ડીમિથાઇલ ત્રીસ ટકા ઈસીનો ઉપયોગ કરવા ન માગતા હોય તેવા ખેડૂતો પેન્ડીમિથાઇલ આડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસ પ્રતિ પંપ સાઠ એમએલનું માપ રાખીને તેની સાથે ઓક્સીફ્લોરફેન પાંચ એમએલનું માપ રાખશે તો પણ સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. તો આગોતરા નીંદણ નાશક તરીકે આવી રીતે તમે નીંદણનો સફાયો કરી શકો છો, જેથી કરીને આપણને મિત્રો આપણા પાકની અંદર ત્રીસથી ચાલીસ દિવસ સુધી રાહત મળશે. તેથી આપણું જે કોઈ પાક હશે તેનું સારું એવું જર્મિનેશન થશે. તો એક વાત એ યાદ રાખવાની છે કે પેન્ડી મિથાઇલ જે ત્રીસ ટકા છે ઈસી અને આડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસ છે, એ બંને મિત્રો આપણા જે પટ્ટી પાનના ખડ છે એનો સફાયો કરશે અને ઓક્સીફ્લોરફેન જે છે તે ગોળ પાનના નીંદણનો સફાયો કરશે મિત્રો, એની પણ ખાસ યાદ રાખવાની છે. અને ખાસ કરીને ચણા અને ઘઉંની અંદર ઓક્સીફ્લોરફેન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા ઈસી વાપરવું હિતાવહ નથી મિત્રો, જેથી કરીને પેન્ડીમિથાઇલનો ઉપયોગ કરવો જોઈએ. આવી અવનવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો મિત્રો. હસ્તુ.